પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર ધાર્મિક સ્થળોમાં આજથી બાવીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં યોજાશે બૃહદ સ્વચ્છતા અભિયાન. બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા દિલ્હી ખાતે ગુરુ રવિદાસ મંદિરમાં કરશે શ્રમદાન, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનમાં થયા સહભાગી. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા મહારાષ્ટ્રમાં કોંગ્રેસ પાર્ટીને મોટો ઝટકો. પૂર્વ કેન્દ્રીય મંત્રી મિલિંદ દેવરાએ પાર્ટી સભ્યપદ પરથી આપ્યું રાજીનામું. કહ્યું, પાર્ટી સાથેની મારા પંચાવન વર્ષની યાત્રાનો અંત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી બે દિવસ ઈરાનની મુલાકાતે. ઈરાનના વિદેશ મંત્રી ડોક્ટર હુસેન અમીર અબ્દુલ્લાહિયન સાથે દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર કરશે ચર્ચા. ઇઝરાયલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ કહ્યું, ગાઝા પટ્ટી પર જીત સુધી આંતરરાષ્ટ્રીય ન્યાયાલય પણ નહીં રોકી શકે સંઘર્ષ. તો ઇઝરાયલ આવનાર બજેટમાં સંરક્ષણ ક્ષેત્ર માટે કરશે ભારે વધારો. સૂર્ય ઉત્તરાયણ પર સમગ્ર દેશમાં પોંગલ, બિહુ સહિતના તહેવારોની થશે ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને કરશે પોંગલની ઉજવણી. રાજ્યમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વીસ જાન્યુઆરી સુધી યોજાશે કરુણા અભિયાન. One nine six two number dial કરી કરુણા એનિમલ એમ્બ્યુલન્સ થકી પક્ષીઓ માટે ઉપલબ્ધ થશે મદદ. સવારના નવ વાગ્યા પહેલા અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવા વન વિભાગે કરી અપીલ. આજે ઉત્તરાયણમાં સારો પવન ફૂંકાવાનું હવામાન વિભાગનું અનુમાન. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ રહેશે પવનની દિશા. તો ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી, ગાઢ ધુમ્મસથી પરિવહનને અસર. અને આજે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે યોજાશે ટી ટ્વેન્ટી શ્રેણીની બીજી મેચ. ઇન્દોરના હોલકર સ્ટેડિયમમાં આજે ભારતીય ટીમ શ્રેણી પર વિજય મેળવવા ઉતરશે મેદાને. પ્રથમ મુકાબલામાં ભારતીય ટીમે અફઘાનિસ્તાનને છ વિકેટે આપી હતી માત.